જસદણ નગરપાલિકામાં સવારથી જ ઉત્સાહપૂર્ણ માહોલમાં મતદાન. જસદણ નગરપાલિકામાં સવારથી જ મતદાન માટે ઉમટી રહેલા લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. નગરપાલિકાની ચૂંટણી માટે યુવાનો, વડીલો અને મહિલાઓ સવારથી જ મતદાન કેન્દ્રો ઉપર પહોંચી રહ્યા છે. જસદણ નગરપાલિકાના વિવિધ વિસ્તારોમાં શાંતિપૂર્ણ વાતાવરણમાં મતદાન પ્રક્રિયા ચાલી રહી છે. મતદારોમાં આ ચૂંટણી માટે ખાસ ઉત્સાહ છે, જેને કારણે મતદાન મથકો પર લાંબી કતારો જામતી જોવા મળી રહી છે. સવારથી જ લોકોની લાઇન મૂકી રહ્યા છે, જેથી તેઓના અવાજને મતદાન દ્વારા વિધેયક બનાવી શકે અને નગરપાલિકાની ચૂંટણીઓમાં વિકાસ કાર્ય અને સ્થાનિક સમસ્યાઓના નિરાકરણને લઈને લોકો ખાસ રસ દાખવી રહ્યા છે. મહિલાઓ અને યુવાનો પણ મોટા પ્રમાણમાં ચૂંટણીમાં ભાગ લઈ રહ્યા છે, જેનાથી મતદાન મથકો પર ખાસ ચહલપહલ જોવા મળી રહી છે. મતદારોમાં ઉત્સાહપૂર્વક મતદાન કરીને પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે અને જસદણ નગરપાલિકામાં શાંતિપૂર્ણ વાતાવરણમાં મતદાન થતું રહે તે માટે પોલીસ અને સ્થાનિક પ્રશાસન દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. આ ચૂંટણીની પ્રક્રિયા સવારથી જ સફળતાપૂર્વક ચાલી રહી છે.